તો આપણે ધાબા ઉપર અને આ ધાબુ ચાલુ છે. અહીંયા બધા ધાબુ ભરવા મળ્યા, ચાલુ થઈ ગયું છે. હવે હે
હા ભાઈ, બહુ તડકો હે, બહુ તડકો.
એક તમને ફિલિંગ સારી આવે.
બિલ્ડિંગ તો શીખવી છે હળુ હળુ.
હે લાડવાની હવે જમજમાટી બોલાવે છે. કેમ લાલભાઈ, મજા આવે? તો લાલભાઈ અહીંયા પૈસા આપણા પાણી. કેમ લાલભાઈ?
બસ આ નીકે ભાઈ ધાબુ ભરાઈ ગયું છે.
હા, આપણે સાંજે આપણે હાવજના પણ પગલા ભળેલા અને એ હાવજ ના હોય કે કૂતરા.
બોલાવા નાય.
હા, બુનને જ બોલાવે તમને.
બુન બુન.
હેલો મિત્રો, સ્વાગત છે તો આપણે યુટ્યુબ ચેનલમાં. તો કેમ છો? મજામાં? મજામાં દેશો. તો પહેલા બધાને જય મા મેલડી માને, જય શ્રી રામ. તો આજે આપણે બ્લોગ ઉતારવાનો છે, પણ આજે કાંઈ બહાર આપણે રખડવા નથી જવાના, આપણે જવાના છીએ. આજે આપણે ધાબુ ભરે છે, તો આપણે અહીંયા આપણે વિડીયો ઉતારવાનો છે. તો આપણું ધાબુ ભરાવાનું છે. વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો. આપણે ફૂલ મોજ કરવાની છે. હવે લઈ જાઓ આપણે ધાબા ઉપર. તો આપણે ધાબા ઉપર અને આ ધાબુ ચાલુ છે. અહીંયા બધા ધાબુ ભરવા મળ્યા, ચાલુ થઈ ગયું છે. લાલભાઈ મીડિયા સોટાઈ ગયા છે, કરે છે કામ.
છોકરું રમે છે લા.
આ છે આપણે ગાંજી કાળા, અહીંયા જોઈ શકો છો, એ શર્મા મળ્યો છે. કેમ હમ જોઈ? વાહ વાહ. તો અહીંયા થઈ ગયું છે હવે ધાબાનું કામ ચાલુ. તમે જોઈ શકો છો, આપણે અહીંયા આપણે ધાબુ ભરવાનું છે અને આપણે ગેંગ વાળા આવી ગયા છે, કરે છે ધાબુ ચાલુ. આ છે આપણા લાલભાઈ, તરસ્યા થઈ ગયા. લાલવા વાહ વાહ વાહ.
હા ભાઈ, બહુ તડકો હે, બહુ તડકો.
હે એક તમને ફિલિંગ સારી આવે.
બિલ્ડિંગ તો શીખવી છે હળુ હળુ.
હે
પેલા મોડો આવો ધંધો કરવો હતો.
કરવો જો લાલભાઈને હવે જોઈ જજો. આપણે ભાઈ અહીંયા આ છે આપણે ગેંગ, તમે જોઈ શકો છો.
હા, Trending કામ કરી છે જણા.
આપણે તો આપણે ધાબા ઉપર તો એવા અમે વાગી ગયા છે 11 અને લાલભાઈ કાંઈ સવારમાં ખાધું નહોતું, નાસ્તો બાસ્તો કર્યો નહોતો. તો અહીંયા લાડવાની હવે જમજમાટી બોલાવે છે.
તો બાટી બોલાવે.
કેમ લાલભાઈ, મજા આવે છે ને?
લાડવા ખાઈને બહુ મજા આવે છે.
હે લાડ
ને મોઢા મીઠા કે
તમે
મોઢા મીઠા કરે, મોઢા મીઠા કરે છે. તો હવે આવી ગયા છે આપણી પાસે અહીંયા, હોય હો ગાડી કરીને આવ્યા છે. તમે જોઈ શકો છો અહીંયા રહ્યા વે હોય જુઓ
ઉપર બી આવો.
લાગી ગઈ.
હવે બે જો લાડવામાં સોયના જ બે.
ભૂખ લાગી હવે.
હે
ચોખા ઘીના કર્યા લાડવા.
હા, ચોખા ઘીના લાડવા. ધાબુ આપણે ચાલુ થઈ ગયું છે,
ચોખાના ઘીના નહીં, ભેંના ઘાના.
અડધે પહોંચી
અડધે તો નહીં પણ થોડું ઘણું પગી ગયું છે આપણે. આ આપણું ગામ છે. હવે અજયભાઈ આપણા ધાબા ઉપર. શું અજયભાઈ કેમ?
શાંતિ હો. કોઈ હો ગાડી લઈને આવ્યો છું ગયે ગા.
હા, કોઈ હવા કાઢી જાય.
એ તડકાની તો વાત પૂછો માં, ભૂકા કાઢી નાખ્યા.
તડકો કેવો છે? હે ભૂકા કાઢ નાખ્યા
લૂ લાગે હો ભાઈ, લૂ લાગે ભાઈ તડકાની.
એવું લાગે છે.
આગળ આઈસ્ક્રીમ નો પ્રોગ્રામ ગોઠવી નાખવાનો છે.
આઈસ્ક્રીમ નો પ્રોગ્રામ હમણાં ધાબુ ભરાઈ જાય.
લાલજીભાઈ નો ખર્ચો છે.
લાલભાઈ જો આપણું પાકીટ આપણું ખોલી નાખ્યું છે. વાહ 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 લાલા વાહ વાહ, લુખી સરકાર. આજે તમે લુખી સરકાર બની ગયા છો.
કાંઈ નહીં હવે. આ રહેવા દે.
તો મિત્રો આપણે જે સલેબનો બ્લોગ બાકી હતો આજે એ આપણે પૂરો કરવાના છે, કારણ કે જે Salep ભરવા આવ્યા હતા ત્યારે કાંઈ નવરાઈ મળે નહીં અને ત્યારે કામ એટલું બધું હતું તે બ્લોગ ઉતારવાની નવરાઈ ન રહે. તો આજે આપણે સલેબનો બ્લોગ તમને દેખાડવાના છે કેવી રીતનું આપણે Salep ભર્યો છે. તો આ આપણું કાંઈક આવી રીતનું ધાબું છે. આજે આપણે આઈને એને આપણે પથારી નાખી દીધી હતી, આઈને એને આપણે સુઈ ગયા હતા. આપણું આવી રીતનું કાંઈક ધાબું છે. અને લાલભાઈ હવે લઈને આવે છે નળે હમણાં. વેવો વેવો લાલભાઈ આપણે વેવો વેવો, હવે ચાલુ નથી કરવું હવે, કારણ કે એટલું કામ જ આવી ગયું હતું તે કે બ્લોગ ઉતારવા નવરાય ન રહે. પછી આપણે બ્લોગ પડતો મૂકીને પછી આપણને આજ વિચાર આવ્યો કે ભાઈ ના ના આજે આપણે બ્લોગ પૂરો કરી નાખવી અને કામ બહુ હતું. હવે આપણે અત્યારે પાણી પાઈ દઈએ છીએ. અત્યારે લગભગ 3-4 દી થઈ ગયા છે ધાબુ ભર્યું એનું.
તો લાલભાઈ અહીંયા પૈસા આપણા પાણી. કેમ લાલભાઈ?
બસ આ ડીકે ભાઈ ધાબુ ભરાઈ ગયું છે અને આપણે આવ્યા છે 150 રૂપિયામાં દાડીએ.
હા,
પાણી હા, પાણી પાવા સોટાડ્યા છે હવે આપણને.
દાડી આવ્યા. હા હા,
તો પાણી મળી પાવો આપણે. પાણી ધોમ ધોકા આવે છે.
મોટર ચાલુ કરી નાખી એટલે આપણે પાણી ધોમ ધોકાર આવે છે. હવે જો આવું પાણી પી જાય, જ્યાં નીતરે નહીં ત્યાં સુધી પાઈ દેવાનું છે આપણે. તો મિત્રો આપણે લાલભાઈ થાકી ગયા પાણી પાઈને, તો આપણે પાણી થોડુંક પાવા મળ્યા. અને અહીંયા આપણે વાડી વિસ્તાર લાગુ પડી ગયો, તમે જોઈ શકો છો. અને અહીંયા આપણે સાંજે આપણે હાવજના પણ પગલાં ભળેલા, અને એ હાવજના હોય કે કૂતરાના હોય એ નથી ખબર પડતી, પણ અહીંયા હાવજ આવે છે અને એ સ્પેશિયલ ભૂકી ખાવા આવે. એ પછી નીલમની, અને એ પછી જો તમે હાલતું ફલતું તમે લઈને આવશો તો એ ભૂકી નહીં ખાય. જો તમારે પણ હાવજના દર્શન કરવા હોય તો તમે નીલમ ભૂકી પેકેટ લઈને તમે આવી શકો ને હાવજના દર્શન કરી શકો છો. આપણી પાસે કોન્ટેક્ટ એવા છે તો તમારે જો. અને બીજી વાત એ કે આપણું યુટ્યુબનું પેમેન્ટ આવી ગયું એટલે આપણે સ્લેબ બલેબ ભરી નાખ્યો છે. અને જો આવી નવી તમે બધું કરતા રહેજો સપોર્ટ, એટલે આપણે અહીંયા ઉપર રૂમે પણ ઉતારવાની છે. અને હવે પાછું આપણે નીચે જઈ એની હું તમને રૂમ બતાડું કેવી છે, તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો આવી રીતનું આપણું કંઈક ઘર છે. અહીંયા આપણે દાદર છે. હવે જઈએ અંદર. આ છે આપણી પેલી રૂમ. અત્યારે તારે ટેકા બેકા કર્યું છે એટલે કઈ દેખાતો નહીં. પછી આપણે જે લાદી સ્ટાઇલ જે આપણે કરીને પછી પાછા દેખાડશું. આ છે આપણે બીજી રૂમ, આમ આપણી રૂમ છે. આ છે મોટા મોટી રૂમ છે, એ આ છે. આ કાંઈક આવી રીતની રૂમ છે. તો મિત્રો તમે આવી રીતનું કંઈક આપણું ઘર છે નાનું અમથું, એટલે આપણે નાણાંથી ગરીબ છીએ, દિલથી તો આપણે બહુ અમીર છીએ. અમારે અડધી રાતે પણ 12 વાગે મોડો હાકલો ન હોય. બીજી વાત એ કે અહીંયા આપણે યુટ્યુબની મોટી હસ્તી એવી છે, સેલિબ્રિટી એવા છે, આપણું ધાબુ જોવો તો આપણે એને દેખાડવાના છીએ કે એ સેલિબ્રિટી કોણ છે. તો આ છે આપણી સેલિબ્રિટી, યુટ્યુબની મોટી હસ્તી છે લેમ્બોર્ગિની, અને લેમ્બોર્ગિનીનો ભાઈ હનીગીની,
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
બે આવ્યા છે ધાબુ જોવા. કેમ ભાઈ ધાબુ સારું ભર્યું કે નહીં? આપણું કેવું ભર્યું છે?
સારું ભર્યું છે.
હા, બીજું કઈ?
અમે ડીકે ભાઈ ના ધાબા પર જોવા વયા આવ્યા છે. ધાબામાં આમ ધાબામાં તળા પડી ગયા છે. ડીકે ભાઈ અમને બોલાવ્યા નહીં.
હા, બુનને જ બોલાવે તમને.
બુન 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 ને છે ને
તું બુન છો, તને જ બોલાવે કે આ છે એક લેમ્બોર્ગિની અને આ લેમ્બોર્ગિનીનો ભાઈ હનીગીની, બે એવા છે આપણું ધાબુ જોવા. કા
ધાબુ ભરાયું છે, ધાબુ ભર્યું, અમને કઈ બોલાવા નહીં.
હા,
અમે રાસાલા થઈને આવ્યા છે.
ડીકે ભાઈની ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને સકડા ખાવાનું સાને.
હે, સકડા ખાવાનું. તો લેમ્બોર્ગિની હવે જાય છે હવે ઘરે, બહાર કાળા તડકાનો ભૂચો જોશે, હવે જાય છે કે મારે જવું ઘરે ગયા.
અહીંથી ઉતરાતું નથી, અહીંથી થોડી ભીડ પડે છે. પડશું તો શું થાય?
કાંઈ નહીં, દવાખાને લઈ જાવ, જવા દે, ઘરે ખાઈએ જાવ. તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા બ્લોગમાં.
હનુમાન જય શ્રી રામ.